માત્ર જાહેરાત જેવી સરકાર છે ખેડૂતોને કેવી રીતે હેરાન પરેશાન કરવા ખેડૂતો કેવી રીતે ખેતી છોડે અને ખેડૂતો કેવી રીતે બરબાદ થાય માત્ર એના પ્રયત્નો કરે છે આપ સૌ જાણો છો કે 10 ઓગસ્ટ 2020 ના દિવસે પ્રધાનમંત્રી પાક વીમા યોજના હતી એ બંધ કરી દેવામાં આવી ત્યાર પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જે લઈ આવ્યા એ માત્ર ને માત્ર કાગળ ઉપર બે વર્ષ સુધી પરિપત્રથી આ યોજના ચાલી ત્યાર પછી ગુજરાતના તમામ ખેડૂતો રામ ભરોસે છે જાહેર માધ્યમોના માધ્યમથી ગુજરાતના નાગરિકોને તમે કાર કાર લઈને છો અને અને તમારી જેવી રીતે રીતે ઠોકર લાગે એનો વીમો થાય જ ખેડૂતના ખેતરમાં રહેલા પાક એની ઉપર દુષ્કાળ પડે અતિવૃષ્ટિ થાય કે કમોસમી વરસાદ થાય તો એના માટે ખેડૂત પ્રીમિયમ ભરતો હતો અને પ્રીમિયમના આધારે એને વીમો મળતો હતો પણ સરકારે આ પહેલા તો વીમા યોજના બંધ કરી દીધી છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતના ખેડૂતો રામ ભરોસે છે આ પરિસ્થિતિમાં માર્ચ બે હજાર ત્રેવીસમાં માં જે કમોસમી વરસાદ થયો એમાં સરકારે લગભગ બે મહિના સુધી સર્વેના નાટકો કર્યા ત્રણ કે ચાર પ્રેસ કોન્ફરન્સો કરી અને છેલ્લા બે વર્ષથી સરકારને જ્યારે પૂછીએ માર્ચ બે હજાર ત્રેવીસનું કમોસમી વરસાદના પેકેજનું શું થયું તો એમ કે પાઇપલાઇનમાં છે આવું બે વર્ષથી પાઇપલાઇનમાં છે એનો છેડો જ નથી આવતો ગયા વર્ષે જુલાઈ અને ઓગસ્ટની અંદર જે অতিવૃષ્ટિ થઈ આ অতিવૃષ્ટિ 400% સુધી વરસાદ થયો છેલ્લા 50 વર્ષનો રેકોર્ડ તોડતો વરસાદ થયો સરકારે જુલાઈ મહિના માટે 350 કરોડ અને ઓગસ્ટ મહિના માટે 1419 કરોડ એમ ટોટલ જુલાઈ ઓગસ્ટ નું 1769 કરોડનું પેકેજ જાહેર કર્યું પણ આજની તારીખમાં 400 કરોડે સરકારે એમાંથી ચૂકવા નથી ઓક્ટોબર 2024 માં જે કમોસમી વરસાદ થયો એનું પેકેજ આજની તારીખમાં બે મહિના સર્વે કર્યા પછી એ પાઇપલાઇનમાં છે એટલે તમે જો માર્ચ બે હજાર ત્રેવીસ નું પેકેજ પાઇપલાઇનમાં ઓક્ટોબર બે હજાર ચોવીસ નું પેકેજ પાઇપલાઇનમાં અને અત્યારે ત્રણ ઓક્ટોબર થી લઈને અત્યાર સુધી સળંગ કમોસમી વરસાદ અલગ અલગ ગુજરાતના વિસ્તારોમાં પડે જ છે સતત પડે છે કેરી હોય દાડમ હોય પપૈયા હોય કેળ હોય આ તમામ બાગાયતી પાકો ડાંગર बाजरो મગ તલ જેવા પાકોને ખેતીના પાકોને ખૂબ મોટું નુકસાન થયું પણ સરકાર સર્વેના નાટકો કરશે હજી સુધી ક્યાંય ચાલુ કર્યું નથી ત્યારે મારો જાહેર માધ્યમોના માધ્યમથી સરકારને સીધો સવાલ છે કે જ્યારે દુવેર ચણા અને રાયડાનું રજીસ્ટ્રેશન તમે કરતા હતા ત્યારે તમે જે સેટેલાઇટ ઇમેજ દ્વારા જોઈ લીધું કે એક્સ વાય ઝેડ ખેડૂતના ખેતરમાં ચણા રાયડો કે તુવેર નથી એનું રજિસ્ટ્રેશન રદ કરો બે લાખ ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ કર્યા તો જેવી રીતે તમે ચોવીસ કલાકમાં નક્કી કરી લેતા હતા ચણા રાયડો કે નથી વાવેલો એવી જ રીતે અત્યારે એ સેટેલાઇટ સિસ્ટમ તમારી ક્યાં ગઈ છે એનાથી ચોવીસ કલાકમાં ચેક કરો કે ખેડૂતના ખેતરમાં રાયડો છે ખેડૂતના ખેતરમાં તુવેરનું નુકસાન છે ખેડૂતના ખેતરમાં આંબાનું નુકસાન છે તલનું નુકસાન છે કેળનું નુકસાન છે ચેક કરો અને ખેડૂતોને તાત્કાલિક વળતર આપો આ નહીં કરે સરકાર સરકાર માત્ર અહીંયા કોણીએ ગોળ ચોટાડશે જે કોઈ દિવસ ખેડૂતોને સ્વાદ જ ના આવે એટલે સરકાર પાસેથી કોઈ અપેક્ષા નથી માત્ર એટલી અપેક્ષા છે કે ખેડૂતોને કોણીએ ગોળ ચોંટાડવાનું બંધ કરે